જોઈ લો સોનાની દ્વારકા. ઓ હોય સોનાની દ્વારકા, આજ તો નસીબ ખુલી ગયા મારા અને તમારા. જોઈ લો, આ ખરેખર જમીનમાંથી નીકળી છે કે હું? અરે અરે ભગવાન ભગવાન, જોતો ખરા એ ભગવાન, જોઈ લો સોનાની દ્વારકા. આજ તમને હું સ્પેશિયલ લઈને આવ્યો. ઘણા કહેતા હતા ને સોનાની દ્વારકા ક્યાં છે, આ શું છે સોનાની દ્વારકા, જોઈ લો. અને એ પણ આપણા દ્વારકાની અંદર જ છે, પણ મોસ્ટ ઓફ લોકોને ખબર નથી, અમુક ટકા લોકોને જ ખબર છે, બધાને ક્યાં ખબર જ છે આ વાતની. એટલે તો તમને હું સ્પેશિયલ લઈને આવ્યો. જો વાંચી લો હું લખ્યું, શ્રી સોને કી દ્વારકા પાવન ધામ. વાહ ભગવાન વાહ. જોઈ લો, હવે આપણે ડાયરેક્ટ અંદર જવાના છીએ. ચાલો અંદર જઈએ અને ડાયરેક્ટ સોનાની દ્વારકા બતાવીએ, બાકી ખોટો ટાઈમ નથી બગાડવો. શું જમીનમાંથી નીકળી હતી, શું સોનાની દ્વારકા પાણીમાંથી નીકળી હતી, દરિયામાંથી? ઘણાય ખબર તમને વાતો કરતા હોય કે ભાઈ સોનાની દ્વારકા પાણીની અંદર છે, તો એ તમને બતાવી દઉં. ચાલો, પાણીની અંદર છે કે બહાર છે? ઘણા લોકો કહેતા હોય કે સાડા પાંચ હજાર વર્ષ પહેલાં કૃષ્ણ ભગવાનની દ્વારકા જે હતી દરિયામાં ડૂબી ગઈ છે. શું ખરેખર ડૂબી ગઈ છે? હા મિત્રો, જોઈ લો. પહેલાં તો આવો એટલે આ બાજુ એક ટિકિટ બારી છે, જો અહીંયા ટિકિટ લેવાની એક વ્યક્તિની ચાલીસ રૂપિયા ટિકિટ છે, અને એ પણ દ્વારકાની અંદર જ છે. પણ ખબર ક્યાં, ઘણા લોકોને ખબર છે, ઘણા નથી હજી ખબર. વિદેશથી લોકો જોવા આવે ને અંદરનો ટ્રાફિક તો તમે ખાલી જુઓ, કેટલા લોકો જોવા આવે. જો અંદર એમ થાય કે આપણે રાજાશાહીના બંગલામાં આપણે આવી ગયા, એવી મજા આવે, અદ્ભુત છે આખી. જો આ દ્વારકા નથી જોયું તો દુનિયામાં તમે કાંઈ નથી જોયું સાહેબ. વિડીયોને ધડાધડ શેર કરી દેજો અને લાઇક કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો મારી આ નવી યુટ્યુબ ચેનલને. ઓલી મોટી ચેનલ થોડાક દિવસમાં ચાલુ થઈ જશે, ત્યાં સુધી નાની ચેનલમાં વિડીયો જુઓ. મિત્રો જોઈ લો, ઓ હોય ધબ ધબાટી બોલે, કેવડો ટ્રાફિક આમ તો જોઈ, વિદેશથી ને ગુજરાતની બહારથી એટલા લોકો આવે. આ સોનાની દ્વારકા જો, ઘણા કહેતા હતા ને સોનાની દ્વારકા ન હોય, તો આ શું છે જોઈ લો, સોનાની દ્વારકા છે ભાઈ, કૃષ્ણ ભગવાનની સોનાની નગરી જ છે. તો હું આ ખરેખર સોનાની દ્વારકા છે? જો આ બાજુ રૂમ છે, આ બાજુ મોટો રૂમ છે, ઉપર રૂમ છે, બધું તમને હું બતાવીશ. જોઈ લો જોઈ લો, એ કેવડો ટ્રાફિક છે આમાં. ભગવાનનું જીવનચક્ર પણ આમાં છે. ભગવાન નાના હતા ત્યારે શું કરતા હતા, કઈ રીતે નાગનું એને હરણ કર્યું હતું, નાના હતા તે કોની હારે રમતા હતા, કઈ રીતે ભગવાને પરચા આપ્યા હતા, કેવી રીતે માખણ ચોરી કરતા, એ બધી એની જીવનચક્રની બધી ગાથાઓ એની હારે મૂર્તિઓ બનાવેલી છે. અને મૂર્તિ જોઈને આપણને ખબર પડી જાય કે ભગવાને નાનપણમાં શું કર્યું હતું, કેવી રીતે મોટા થયા હતા, ગોકુળ મથુરામાં કઈ રીતે રમતા, શું છે ઘટના, એ બધું અહીંયા જાણવા મળી જાય મિત્રો. મિત્રો તમે જ્યારે દ્વારકા આવો છો તો આ વસ્તુ દ્વારકાની અંદર છે કે બીજે ક્યાંય છે, હાલો બતાવી દઉં. મિત્રો આમ તો દ્વારકામાં જ છે આ વસ્તુ, પણ મોટા ભાગના લોકોને ખબર નથી એટલે જણાવી દઉં. મિત્રો તમે દ્વારકાથી બેટ દ્વારકા તો આવતા જશો, તો આ મંદિર બેટ દ્વારકામાં આવેલું છે. અને બેટ દ્વારકાના એકદમ મંદિરનો ગેટ આવે ને જે ગેટ, મંદિરનો, મોટા મંદિરનો ગેટ બેટ દ્વારકાનો, એકદમ સામે એની ગલી પડે છે બીજી, ત્યાં આ મંદિર આવેલું છે સોનાની દ્વારકા. તો તમારે અહીં અવશ્ય એકવાર આવવું જોઈએ. પર વ્યક્તિના ચાલીસ રૂપિયા ટિકિટ છે અને એવી મજા આવશે. જો આ ભગવાન માતાજીને માનતા એ બધી ભગવાન કેવી રીતે મોટા થયા હતા, એનો હિંડોળો, આ તે આ તે ઘણું બધું આમાં જોવા જેવું છે. અને આ સોનાની દ્વારકા છે, શું ખરેખર દરિયામાંથી નીકળી કે પાણીમાંથી કે જમીનમાંથી? તો મિત્રો, આ દ્વારકા જે છે એ કહેવાય છે કે સોનાની દ્વારકા. શું ખરેખર આ સાચું સોનું હશે કે પછી અકબંધ, એના વિશે આપને કોઈ માહિતી નથી. પણ કહેવાય છે સોનાની દ્વારકા, એ તો મને પાકી ખબર છે. પણ જે હોય તે, તમે અહીં આવશો તો તમને ખુદને પણ એમ થશે કે ખરેખર સોનાની દ્વારકાની અંદર આવી ગયા છે, એવી તમને અંદરથી અનુભૂતિ મળશે, એવું તમને મજા આવશે. એટલે હું તમારા માટે સ્પેશિયલ આવ્યો છું. જો અહીંયા પણ જોવા જેવું છે, આમ પણ જોવા જેવું છે અને મારી પાછળ પણ હજી ઘણું બધું જોવા જેવું છે અને ઉપરના રૂમમાં પણ છે. એ બધું જ તમને આની અંદર બતાવી દઈશ મિત્રો. તો ચાલો આપણે ધીમે ધીમે હાલી પડ્યા છીએ. અને કૃષ્ણ ભગવાનની જીવનગાથા કંઈક આવી હતી, કોની કોની હારે દોસ્તી હતી, કોની હારે મોટા થયા, શું છે ઘટના, એ બધું અહીંયા દર્શાવવામાં આવ્યું છે. એટલે તમને અહીંની મજા અલગ જ છે આખી જોવાની. હું તો પાંચથી છ વખત આવી ગયો અહીંયા અને દર વખતે આવું એટલે વીડિયો તો બનાવી જ લઉં. એટલે તમને વીડિયો બનાવી અને બતાવ્યો છે મેં, જેથી તમને પણ મજા આવી જાય મિત્રો. તો તમે શેર કરી દેજો અને ફોલો કરી લેજો મારી આ નવી યુટ્યુબ ચેનલને, સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી રોજ નવા નવી અપડેટ જોવા મળતી રહે મિત્રો. તો જુઓ તમે આ ખાલી જુઓ, વીડિયો જુઓ, જોઈ લો જોઈ લો કેવી હોનાની દ્વારકા. પૈસા વસૂલ છે ભાઈ. દ્વારકા આવો અને આ બેટ દ્વારકા આવો તમે. હવે તો બ્રિજમાંથી ઉપર આવવાનું છે, પહેલાં બોટ ઉપર આવતા આપણે બધા, તમને ખબર કે દરિયામાં બોટ ચાલતી અને બોટમાંથી બધા આવતા, બરાબર. અને હવે તો બ્રિજ બની ગયો છે, એટલે બ્રિજ ઉપરથી તમારી ડાયરેક્ટ ગાડી આવશે. ગાડી પાર્કિંગમાં રાખી દેવાની, પછી ત્યાંથી બે કિલોમીટર સુધી ચાલીને પણ જઈ શકો ને રિક્ષામાં જવું હોય તો પણ તમે જઈ શકો મિત્રો. તો આપણે ગયા હતા રિક્ષા મારફતે.